સુરત ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતાની થીમ સાથે સુરતમાં ભવ્ય તિરંગા પદયાત્રા યોજાઈ.
સુરત ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને હર હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતાની થીમ સાથે સુરતમાં ભવ્ય તિરંગા પદયાત્રા યોજાઈ. બે કિલોમીટરની તિરંગા યાત્રામાં રાષ્ટ્રભાવના, દેશભક્તિ સાથે દેખાય ઓપરેશન સિંદૂરની શક્તિ. ત્રેવીસ મિનિટમાં ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર પાર પાડી દુનિયાને ભારતીય લશ્કરી તાકાતનો પરચો આપ્યો. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરમાં સ્વદેશી શસ્ત્રોનો ઉપયોગ કર્યો હતો. રમતગમત, યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ, ગાંધીનગર અને સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા પદયાત્રાને તિરંગો લહેરાવી કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ પ્રસ્થાન કરાવ્યું. સાથે સાથે મંત્રીગણ અને મહાનુભાવો તિરંગા યાત્રામાં શહેરીજનો સાથે પગપાળા ચાલીને સહભાગી થયા. Y જંક્શનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર ક્રિકેટ સ્ટેડિયમ સુધી બે કિલોમીટર સુધીના તિરંગા યાત્રામાં હજારો સુરતીઓ તિરંગા યાત્રામાં સહભાગી થયા. સાથોસાથ મંત્રી અને મહાનુભાવો જોડાયા અને તિરંગો લહેરાવી શહેરીજનોનું અભિવાદન પણ ઝીલ્યું. આ પ્રસંગે જળશક્તિ મંત્રી સી આર પાટીલે કહ્યું કે કલ્પના પણ ન કરી શકાય એટલી મોટી સંખ્યામાં સુરતીઓ તિરંગા યાત્રામાં ઉમટ્યા છે, ત્યારે સુરતમાં રાષ્ટ્રપ્રેમની ભાવના ઉજાગર થઈ રહી છે. વધુમાં મંત્રીશ્રીએ ઉમેર્યું કે મહાત્મા ગાંધીજીએ સ્વતંત્રતાની લડાઈ લડતી વખતે સત્યાગ્રહ કર્યો હતો, એવી જ રીતે સ્વચ્છતાનો પણ આગ્રહ સેવ્યો હતો. દેશના વડાપ્રધાને વિકસિત ભારતની કલ્પના કરી છે. ભારતને નુકસાન પહોંચાડવા માટે દુશ્મનોએ ઘણા પ્રયત્નો કર્યા, પણ વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ દુશ્મનો સામે બદલો લેવા ભારતીય સેનાએ પહેલા પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને સર્જિકલ સ્ટ્રાઇક, ત્યારબાદ એર સ્ટ્રાઇક કરી અને ત્રીજું ઓપરેશન સિંદૂર ભારતીય સેનાએ પાર પાડ્યું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે ગુજરાતમાં સુરત શહેરથી તિરંગા યાત્રાનો પ્રારંભ થયો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી દેશમાં કાશ્મીરથી લઈ કન્યાકુમારી સુધી દેશના હર ઘર તિરંગા થકી કરોડો ઘરો ઉપર તિરંગો શાનથી લહેરાય છે. તિરંગા અભિયાન માત્ર રાષ્ટ્રધ્વજ લહેરાવી દેશપ્રેમ વ્યક્ત કરવાનું જ નહીં, પરંતુ એક જવાબદાર નાગરિક તરીકે સ્વચ્છ ભારતના નિર્માણનું પણ અભિયાન બની રહેશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.